મહિન્દ્રા કંપનીના પિકઅપ વાહનમાં બોડીના ભાગે ચોરખાનું બનાવી પ્રોહિબિશનની હેરાફેરી કરતા પ્રોહી જથ્થા સાથે કુલ કિંમત રૂપિયા 8,16,520ના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી local crime branch Tapi. DS Gohil, police inspector, police inspector NG Panchani, LCB, જિલ્લો તાપી નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ police inspector NS Vasava, parole furlough squad Tapi તથા એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડ સ્ટાફના પોલીસ માણસોએ પોતાના અંગત બાતમીદારો રોકેલ હોય, જેના ભાગરૂપે એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડ તાપીના પોલીસ માણસો સાથે વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સાથેના એએસઆઈ ગણપતસિંહ રૂપસિંહ તથા રોનક સ્ટીવન્સન નાઓને ખાનગી રાહે સંયુક્ત બાતમી મળેલ કે વ્યારા ભેંસકાતરી રોડ તરફથી એક પિકઅપ નંબર GJ 19 Y 1515ની માં ચોરખાનું બનાવી તેમાં ઇંગ્લિશ દારૂ ભરીને આવે છે. જે બાતમી આધારે વોચ પેટ્રોલિંગમાં હતા અને સદર વાહન બાબતે ખાનગી બાતમીદારોને જાણ કરતા વાલોડ તાલુકાના કહેર ગામથી બેડકુવા ગામ જતા રોડ પર સદર વાહન આગળ જતું હોય તો તેનો પીછો કરતા વાહન ચાલક અને તેની સાથેનો બીજો એક ઈસમ પિકઅપ વાહનમાંથી ઉતરી ખેતરમાં નાસવા લાગતા તેમનો પીછો કરતા વાહન ચાલક ખેતરનો લાભ લઈ નાસી ગયેલ અને તેની સાથેનો ઈસમ પકડી પાડી પકડાયેલ ઈસમને પૂછપરછ કરતા કેબિનની પાછળની બોડીના ભાગે ચોરખાનું બનાવી ઇંગ્લિશ દારૂ ભરેલ હોય આરોપી રાકેશ કુમાર રામસુરત સિંહ રહે ચાલ નંબર 5463, ઘર નંબર 3, શાંતિબાઈ શંકર કિરકિરાની ચાલ, ઓમનગર, નગીનદાસ પાડા, નાલાસોપારા ઈસ્ટ, વસઈ, પાલઘર, મહારાષ્ટ્ર, મૂળ રહે ત્રિલોચન મહાદેવ, જલાલપોર, જોનપુર, યુપી તથા નાસી જનાર આરોપીનાઓએ પોતાના કબજાની મહિન્દ્રા કંપનીની પિકઅપ વાહન જેનો નંબર GJ 19 Y 1515ની અને વગર પાસ પરમિટે ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂ બાટલી ટીન કુલ મળી કુલે 8,16,520નો મુદ્દામાલ સાથે પકડી પાડી અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કરી કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી સારું વાલોડ પોલીસ સ્ટેશનને સોંપેલ છે.